એક કહાની જે મારા સાહેબ, મારા સરે મને જે વાત કરી છે એ છે આંતરિક શિક્ષક વિશે. એક યુવાન વિદ્યાર્થીની આત્મશંકા અને નિષ્ફળતાના ડર સાથે સંઘર્ષ કરી રહી હતી. એક દિવસ તે વિદ્યાર્થીનીને સમજાયું કે તેણીની અંદર એક સમજદાર અને દયાળુ શિક્ષક છે, inner side. આ આંતરિક શિક્ષકે તેણીને તેની શક્તિઓ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવા, ભૂલોમાંથી શીખવા અને તેની ક્ષમતાઓમાં વિશ્વાસ રાખવા માટે માર્ગદર્શન આપ્યું. જેમ જેમ એ વિદ્યાર્થીનીએ તેના આંતરિક શિક્ષકની વાત સાંભળી, વિદ્યાર્થીની તેના પડકારોને દૂર કરવા લાગી. તેણીએ તેની આંતરિક શક્તિ, સ્થિતિસ્થાપકતા અને સંભાવનાઓ શોધી કાઢી. એના આંતરિક શિક્ષકે તેણીને જીવનના અવરોધોને પાર કરવામાં મદદ કરી. તેનાથી એ વિદ્યાર્થીની વધુ આત્મવિશ્વાસ ધરાવનારી બની. તો લેસન, પાઠ શું છે? પોતાના આંતરિક અવાજને સાંભળવો જોઈએ, પોતાની જાત ઉપર વિશ્વાસ મૂકવો જોઈએ, આત્મજાગૃતિ અને આત્મકરુણા કેળવવી જોઈએ. આંતરિક શિક્ષક એક શક્તિશાળી માર્ગદર્શક બની શકે છે, જે આપણને જીવનની સફરમાં દિશાઓ આપવામાં મદદ કરે છે. એક શિક્ષક બાહ્ય હોય, એક શિક્ષક આંતરિક હોય, જેને આત્માનો અવાજ કહીએ છીએ, જેને દિલ બાદશાહ કહીએ છીએ. એવો દરેકે દરેક વ્યક્તિને અંતરનો અવાજ હોય છે. ચાલો ને આપણે આપણા આંતરિક શિક્ષકને સાંભળીએ અને એની દોરવણીથી આગળ વધીએ.